રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગને અંદર. તો મિત્રો, અટાણે મેં વ્લોગ ચાલુ કર્યો આજ આપણે સાડા દસ વાગે. તો મિત્રો, હું વાઢિયું ખોડ વાઢીને આવ્યો અને વાલીમાં કાં ઝીંઝવો વાઢવા, હેઠાનો ઝીંઝવો. તો હાલો તપાસ કરીએ કેટલે પી ગયો. રામભાઈ, સારું ભાઈ. તો આપણે મિત્રો પાણી કરવાની ટીમ થઈ ગયો ને વાસળી જોવો આપણે, હા ભી જોવે કે કાર હમણી પાણી પીવરાવે. આણી હે ને અમે એડી દીમાં હેઠું નાખીને બગાડે, તો આપણે આ ગમાણી નાખી દઈએ ને તો બગાડે ઓછું. ને બપોરે તડકો ખાઈ જાય ને તો બીજા ઢોરી ખાય, ઓલો પગમાં આવે જાય એ તો પછી કંઈ કામનું નહીં. મિત્રો, રણિયો હવારી સો વાગ્યામાં, સવા સો વાગ્યામાં નીકળે ગો માંડવી લઈને યાર્ડમાં, એટલે બે ટ્રેક્ટર છે વ્યા ગા. ને લાઇટની કરડે ગો હરપ, આજ લાઇટની હરપ કરડે ગો ને કટાણે મારે અડધા ઘઉં પીએ ગાવત મિત્રો. ને આપણા ઘઉં જોવો નીકળે ગા. વાલીમાં કેટલે પી ગયા મિત્રો? આ હેઠો થઈ ગયો તો ઠાવ કૂડો. વાલીમાને કામ કે તમે આ વાણી વાઢે દો તો બેઠી તો હું વાઢ લઈ. પછી એક દી આ રોકડ છે ને એ ટાઢી ઘડીની વાઢ લેવી, ત્યાં બધી ફરતું ચોખ્ખું થઈ જાય. તો પાણી ભરતો આવા તો હું પીહું પીવરાવલા તો તું એટલું વાઢેલ લુગડ, હવે એટલું વાઢલે તો હું પાણી ભરતો આવા. આ લુગડું તો લેવી આવેલું, પાણી ભરાવી દા. મિત્રો, વાલીમાને પીવું પાણી તો આપણે એને પાણી ભરાવી દઈએ. અને હું તમને દેખાડે, આપણી ગદપતા ઉગે ગઈ, બાજરો ઉગે ગયો. તમે જોવો તો ખબર પડે કામ છે કામ નહીં. જો લો મિત્રો, ગદપ અહીંથી દેખાય, દી હા ભરી દેખા કે નથી દેખાતી? હા, ઉગે ગઈ ને, જોવો બે બે પાંદડે. આમાં છે ને મિત્રો આપણી ઘાટી ને જ છાટી, પારવી છાટી કે આપણી બી ઘાટું આવી એટલી. તમે જે પાખી રાખો ને બી હાટું એ બહુ બી થાય. ને આમાં મિત્રો જો બાજરો ઉગતો આવે દેખાય કાં ગોઝરિયા આ કૂટા ફૂટે કીવોક થાય એ પ્રમાણે પરવા પછી પાછો વધારે વાવવો. તો હવા ઠીકો ઠીક થાય ને વાટ બે ત્રણ હારા આવે ને તો બાજરો વવાય. ઠીક, એક ગદપની નીણ થઈ જાય, એક બાજરાની નીણ થઈ જાય, એક નેપિયરની નીણ થઈ જાય, એક ઝીંઝવા ખોરની થઈ જાય, પણ એ વારા બદલાવી કયો કરી નાખાય.
તો મિત્રો આજ વરે લાઇટ ને ને કુંડીમાં અડધી કુંડી પાણીની છે, એટલે પાણી દુખશે તો નહીં, પણ આપણે છે ને તાજું પાણી પીએ ને તો ઢોર પાણી અટાણે શિયાળામાં વધારે પીએ ને આપણી ઓઝના અંદર છે ને શિયાળામાં ગરમ પાણી હોય ને ઉનાળામાં ઠંડુ પાણી હોય, એટલે અટાણે છે ને ઊનું ઊનું પાણી આમાં થોડુંક નાખી દઈએ ને તો બે બે ડોલું વધારે પાણી પીએ. એટલે કીધું કે હાલો આપણે હિસ્સે નાખી દઈએ. લાઇટને તો એવું નથી કે આપણે હિસ્સું નો હિસ્સે લેવાનું મિત્રો.
તો મિત્રો, અટાણું હું ફાટકી જતો હતો, મારા કામ હતું, ફાટકી જતો હતો ને, તો મિત્રો અમારે ડેલે જો ગાયું બે બેઠી, હું તમને ગાયું દેખાડા. મિત્રો, આ ગાય ત્યાં હાવ દેહી ને શંકર ને આ કોઈ બ્રીડ વગરની ગાય છે, કોઈ ગાય છે કે કામ છે ખબર નથી પડતી. પણ મિત્રો, આ ગાય તમે જુઓ મિત્રો, આ ગાય મને એવી ગમે, એનો કલર એવો રૂપારો. અમારી દેશી બ્રીડ હોય ને તો દેશી બ્રીડ કહેવાય, એકદમ દેશી. મિત્રો, હું ખાસું બોલતો હોય તો કોમેન્ટ કરી દેજો, ખોટું બોલતો હોય તો એ કોમેન્ટ કરી દેજો. મિત્રો, એના બિસાડીને આશરું તો જોવો થયા, આમ ખીરું છે પીડ્યું, એને છે ને બાંધીને કાઢવાની જરૂર છે. આ વજન છે પીડ્યો. મિત્રો, આ ગાયની કેપેસિટી દૂધની કેટલી છે ખબર? મારા અંદાજ પ્રમાણે આ દસથી અગિયાર લીટરથી બાર લીટર આ ગાય દૂધ આપે શકે એટલી કેપેસિટી છે ને આવી બ્રીડ છે, આ નસલ છે ને. એ વાત એની બિસાડીની કઠણાઈ છે, તાર તો માણસ દોવે ને છોડે મૂકીને. મિત્રો, કહે કે તમે બાંધેલા નહીં, પણ આપણા પાસે છે એમ તો બે ગાયું ઈ છે, ઓલિયું છે, પછી નકર તો આખણી બાંધેલી છે ઘણી, પણ આપણે એટલી સેવા ન થાય ને પછી બાંધે ને દુખી કરવું એના કરતાં એની દીધી છે એ સારું. બિસાડીને ઉમાં નીકળ્યું ખીરું ને પાક પોસ ભર્યો, પછી અમારા એકલાથી ન નીકળે, નકર તો ઘણી બે ત્રણ જણા ભેરા થઈ ને બાંધે ને કાઢી નાખ્યું હોય તો નીકળે જાય, હરવું પડશે, પણ આ બાકી જ નથી.
મિત્રો, આપણે આ કારીતા જોવો, હજે પ્રા હવે રે, હજે આ મારા કેટલાક શેડા લેવાની છે. જોવો જોઈએ, આ પાછી હીટમાં ન આવે તો સારું. ખોટારી ખોટારી તમારું લોહી પીધું આણી ભાદરની ત્યાં બે ત્યાં. હે, તો મિત્રો, મેં જો આ થાંભલી એક કાઢી, બદામની છે આ. આ ખોળવા હાટું, ખાલી વાસડો બાંધવા હાટું થઈને. લાઈનમાં હોય ને તો મજા આવે. અને અસો મિત્રો, પારું વાસરું છે ને, તમે થાંભલી બાંધો ને તો અસોડા નો બગાડે, નકર છે ને એને કંઈ પોદરાની બાંધતા હોય ને તે માથે પોદરા કરે ને પાછા કહી જાય, તે અસોડા બગાડે નાખે. ચાલો, આપણે હે ને આણી હજે હવે નાખીએ. તો મિત્રો, ફાઇનલ આપણે થાંભલી ખોડી દીધી ને હે ને ઓલો વાસણો એક સાઈડમાં રહી ને એને આપણે આ લઈ લઈશું, આ થાંભલી, એટલે અહીંથી જઈને કમ્પ્લીટ. જાણે મજા આવે છે ગેલ ગેલ કરવાની. તો મિત્રો, હું કાલે તમને કા ભગરી બતાવતા ભૂલે ગયો હતો, પછી દોવાનું મોડું થતું હતું ને ફોન લઈને જો ઊભો રહ્યા તો પછી દોવાનું ગજબનું મોડું થઈ જાય હતું. જો ઘુમરા મારે ભગરી પ્રાસ વાગે વાલીમાં. હમ હા, કીમાં કેટલું નાખે કઈ પ્રાવે કઈ લાઈ દોવેલા. હમ લાઈ દોવેલા. તો મિત્રો, મારે કાલે બારગામ જવાનું છે, એટલે આજ છે ને વાલીમાં જો ભીહું દોવે ને દિવાળીની મજા નથી આવતી. તાર તમે એને આજુ છે ને આજુ ફરે પારું માથે રાખ્યું કે કાંઈક જાવું આવવું હોય તો આવવા થાય, તો એની મજા નથી આવતી. પછી દીકરી પ્રાહવે ગઈ ને તે કહું લે દોવા દઈ ને દોવા ન દે, એ સોરે જાય એકાદો દી સોરે સોરીએ, હેંજી નહીં દે તો હવારી દી, હવારી નહીં દે તો હેંજી દી, બેગ દી કરીએ પાડી છે એટલે વાંધો નહીં આવે. તો જઈને મજા નથી આવતી. વાલીમાં ડોલનું ધ્યાન રાખજો, એ તરત ઢોરાવે નાખીએ. પૂછડું જવાની સરક સરક વરક સરક વરક સરક વરક.